Jungle. Audio Jungle.
ઉત્તરાયણના આડે હવે ગણતરીના દિવસ એટલે કે ત્રણ દિવસ બાકી રહ્યા છે, છતાં અંકલેશ્વરના બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. દર વર્ષે આ સમયગાળામાં પતંગનું નોંધપાત્ર વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે હજુ કોઈ ખાસ ખરીદી જોવા મળી નથી. વળી ચાલુ વર્ષે પતંગ બનાવવાના કાચા માલ અને ટ્રાન્સપોર્ટેશન મોંઘું થતાં પતંગના ભાવમાં વીસ ટકાનો વધારો થયો છે. આથી શહેરમાં ચાલુ વર્ષે પતંગનું પચીસથી ત્રીસ ટકા વેચાણ ઓછું થવાનો મત વેપારીઓએ વ્યક્ત કર્યો છે. સામાન્ય રીતે અંકલેશ્વર મકર સંક્રાંતિના અઠવાડિયા પહેલા પતંગની ખરીદી શરૂ થઈ જતી હોય છે, પરંતુ આ વર્ષે ઉત્તરાયણને ત્રણ દિવસ બાકી રહ્યા છે છતાં હજુ પતંગનું ખાસ વેચાણ શરૂ થયું નથી, જેના કારણે અંકલેશ્વરની બજારમાં પતંગના વેચાણમાં મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વરમાં પતંગ ખંભાત, નડિયાદ, અમદાવાદ, સુરત સહિતના શહેરોમાંથી આવે છે. દર વર્ષે અંકલેશ્વરની બજારમાં અંદાજે પંદરથી વીસ લાખ પતંગનું વેચાણ થતું હોય છે, પરંતુ આ વર્ષે કાચા માલના ભાવમાં વીસ ટકાનો વધારો થતાં પતંગનું પચીસથી ત્રીસ ટકા ઓછું વેચાણ થશે તેમ અંકલેશ્વરના વેપારીઓએ જણાવ્યું હતું. મકર સંક્રાંતિના ત્રણ દિવસ બાકી રહ્યા છે તેમ છતાં બજારમાં પતંગ સહિતની વસ્તુઓની ખરીદી હજુ ખાસ પ્રમાણમાં શરૂ થઈ નથી. સામાન્ય રીતે ઉત્તરાયણના ત્રણ ચાર દિવસ પહેલા બજાર ધમધમતી હોય, પરંતુ આ વર્ષે અત્યારે ખાસ વેચાણ થઈ રહ્યું નથી. આથી છેલ્લા દિવસોમાં ખરીદીની આશા છે. અહીં ઉલ્લેખ કરવો રહ્યો કે ઓએનજીસી બ્રિજ તોડી પડાયા બાદ જીઆઈડીસીથી ખરીદી અર્થે આવતા લોકો ટ્રાફિક સમસ્યા તેમજ ખરાબ રોડ રસ્તાને લઈને રેલવે સ્ટેશનથી લઈને ત્રણ રસ્તા સર્કલ સુધી ખરીદી અર્થે આવવાનું ટાળ્યું છે, જે માર પણ વેપારીને પડી રહ્યો છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.
શું નામ ભાઈ તમારું?
હિતેશભાઈ કાયસ.
કેવો છે હમણાં ઉત્તરાયણનો ધંધો?
ઉત્તરાયણનો ધંધો થોડો આજથી થોડી જરા ચેલપેલ છે, થોડી જરા થોડો માર્કેટમાં થોડી જરા મંદી છે, કારણ કે આ બ્રિજ ને બે બે આપણા ઓવરબ્રિજ તૂટી ગયા છે, એટલે થોડી માર્કેટમાં જરા મંદી છે. અને એવી અમને આશા છે કે કાલથી ધંધો સરસ ચાલે અને બધાનો માલ પૂરો થઈ જાય એવી અમારી અપેક્ષા છે. એવી દરેકનો ધંધો સારો જાય.
હમણાં આ વખતે આ વખતે ભાવ કેવા છે દોરાના અને પતંગ?
ભાવમાં દોરામાં વીસ ટકા જેવો ભાવ વધારો છે હાલમાં.
એનાથી તમને કઈ ફરક પડશે ખરો ધંધામાં?
ધંધામાં થોડો ઘણો ફરક પડે, બાકી એટલો બધો કોઈ ફરક પડે એવું લા- જાજુ લાગતું નથી મને.
શું નામ ભાઈ તમારું?
વિનય રાજેશભાઈ વસાવા.
હમણાં હાલમાં ધંધો કેવો છે આ ઉત્તરાયણ વિશે? તમે ધંધો કરો,
ઉત્તરાયણનો ધંધો હાલમાં થોડા દિવસથી મંદી હતી. હમણાં થોડુંક પબ્લિક નીકળ્યું છે, એ જોઈને લાગે છે કે ધંધો સારો થશે. જે બ્રિજ બંધ કરવાના કારણે આ બાજુથી જે બ્રિજનું પબ્લિક આવે છે રેલવે પરથી, અંકલેશ્વર રેલવે સ્ટેશનથી સિટી તરફ આવવા માટે બ્રિજ બંધ છે, એના કારણે થોડો ધંધો ઓછો હતો. પણ રેગ્યુલર જે કસ્ટમર હમણાં કાયમના હોય છે, આપણા આવે છે, એના કારણે લાગે છે કે થોડો ધંધો સારો થશે.
આ વખતે કેવું છે, ભાવ શું છે? ભાવ વધારો છે કોઈ?
ભાવ વધારો તો વીસ ત્રીસ ટકા છે, પરંતુ પબ્લિક પણ સમજે અને રેગ્યુલરના ભાવ આપી જાય છે એટલે ઘણું સારું છે.